દ્વારકામાં લોકિંગ ટ્રેકની દિવાલ ધરાશાયી થઈ છે. ભારે વરસાદના કારણે દિવાલ ધરાશાયી થઈ. દિવાલ પાયા વગરની હોવાથી તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકાના સનસેટ પોઈન્ટ પાસેનો આ બનાવ. નગરપાલિકા કોન્ટ્રાક્ટર સામે ભ્રષ્ટાચારના આક્ષેપ. લાખો રૂપિયાના કામો નગરપાલિકા દ્વારા કરાય છે. કામના વેરિફિકેશન બોર્ડ પણ મારવામાં નથી આવ્યા. ત્યારે યાત્રાધામ દ્વારકામાં આવેલ સનસેટ પોઈન્ટ પાસે નગરપાલિકા દ્વારા લોક ઉપયોગી લોકિંગ ટ્રેકની દિવાલ ધરાશાયી થઈ ગઈ. નગરપાલિકાના કોન્ટ્રાક્ટ દ્વારા લોકિંગ ટ્રેકની દિવાલ પાયા વગરની હોવા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. દ્વારકા નગરપાલિકાના ભ્રષ્ટાચાર તેમજ કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારની તસવીરો સામે આવી, કારણ કે દિવાલ ધરાશાયી થઈ ત્યારે ખ્યાલ આવ્યો કે અંદર કોઈ પાયો જ ન હતો. લાખો રૂપિયાના કામો નગરપાલિકા દ્વારા કરાય છે, પણ કામના વેરિફિકેશનના કોઈ બોર્ડ મારવામાં નથી આવ્યા. ગઈકાલે ભારે વરસાદ વરસ્યો અને આ લોકિંગ ટ્રેકની દિવાલ ધરાશાયી થઈ ગઈ.